બાળ કુંવારા.
મીંઢોળ પરણીને ઝાડવા બાળ કુંવારા. મીંઢોળ પરણીને ઝાડવા બાળ કુંવારા.
એ હું રે તમને પૂછું મારા લાડકડારી મીતલને, હું તમને પૂછું મારા લાડકડારી મિતવા, અવળા તે લાડ તમને કોણે લડાવ્યા?
આવડા તે લાડ તમને કોણે લડાવ્યા? આવડા તે લાડ તમને કોણે લડાવ્યા?
પિતા રે રમેશ ભાઈને, માતા રે લીલાબેન. પિતા રે રમેશ ભાઈને, માતા રે લીલાબેન, અવળા તે લાડ મને મારા દાદાએ લડાવ્યા.
હું તમને પૂછું મારા વીરા રે મિત ભાઈ, અવળા તે લાડ તમને કોણે લડાવ્યા? દાદા રે નીલેશ ભાઈ, માતા રે હર્ષા બે, અવળા તે લાડ અમને દાદાએ લડાવ્યા.
આવડા તે લાડ અમને દાદાએ લડાવ્યા. આવડા તે લાડ અમને માતાએ લડાવ્યા.
કાકા રે શૈલેષ ભાઈને, કાકી રે સંગીતા બેન, કાકા રે રાજુભાઈને, કાકી રે ચેતના બેન.
કાકા રે રાકેશ ભાઈને, કાકી રે વિલાસ બેન, કાકા રે ગૌતમ ભાઈને કાકી રે રીના બેન, અવળા તે લાડ મને મારા કુટુંબે લડાયા.
આવડા તે લાડ મને મારા કુટુંબે લડાવ્યા. આવડા તે લાડ મને મારા કુટુંબે લડાવ્યા.
મામા રે વિપુલ ભાઈ ને મામી રે અસ્મિતા બેન,
મામા રે અરવિંદ ભાઈને મામી રે ઉષા બેન,
અવળા તેલા અમને મોસાળે લડાવ્યા.
એ વન રાતે વનમાં
વન રાતે વનમાં મીડોળ જાજા, મીડોળ પરણે ઝાડવા બાળ કુવારા.
મીંડોળ પરણીને ઝાડવા બાળ કુંવારા. મીંડોળ પરણીને ઝાડવા બાળ કુંવારા.
દેસાઈ પરિવાર જાડેરી જાન લઈને આવ્યા હોય, અતિ આનંદ છે. બહુ વખાણ કર્યા અમારે ગોવિંદભાઈએ, બધાને વખાણ કરતા હોય, પણ આજ એના એના છે એટલે એને વખાણ કરે છે. પણ એમ ના હાલે ગોવિંદભાઈ, એ તો જ્યારે રમેશભાઈ અને રીનાબેનને જ્યારે મિતકુમારને જોવા ગયા હતા ને, તે હાસું બોલ્યા હતા, ખોટું બોલ્યા હતા, કેટલું ભણ્યા કેટલું ગણ્યા, આપણે જાહેરમાં પૂછી લઈએ. જબરાજા દાંત કાઢે, એને પણ આજ મજા છે, કારણ કે ઘરે ઘરના ડાયરેક્ટ, ઘરના પોલીસને ઘરના જમાદાર. એકડો આવડ્યો બગડો આવડ્યો, એકડો આવડ્યો, બગડો આવડ્યો, તગડો તો આવડ્યો નહીં જમાઈ રાજ તમારા ઠેકાણા નહીં.
જમાઈ રાજ તમારા ઠેકાણા નહીં, જમાઈ રાજ તમારા ઠેકાણા નહીં.
એકડો આવડ્યો, બગડો આવડ્યો, તગડો તો આવડ્યો નહીં જમાઈ રાજ ઠેકાણા નહીં.
જમાઈ રાજ તમારા ઠેકાણા નહીં, જમાઈ રાજ તમારા ઠેકાણા નહીં.
બીજો વગાડો, હાલો.
બીજું ઉપાડવું નથી, આનું આ
ના ના, બીજો તાલ વગાડો, તમે ચાલુ કરો હવે. બીજો તાલ વગાડો.
અમિતભાઈને જોવા આવ્યા ને ત્રણ દી પહેલા મેં એને બ્યુટી પાર્લરમાં જોયા હતા. પછી ખબર પડી આ તો ગોવિંદ દાદાના ભત્રીજા છે. હું પણ મિતકુમારે મેકઅપ કર્યો, પાવડર સોપડ્યો, ટનાટન લાલી લગાવી, તો એના મોઢાના ઠેકાણા નહીં જમાઈ રાજ તમારા ઠેકાણા નહીં.
જમાઈ રાજ તમારા ઠેકાણા નહીં.
એકડો આવડ્યો, બગડો આવડ્યો, તગડો તો આવડ્યો નહીં
જમાઈ રાજ તમારા ઠેકાણા નહીં, જમાઈ રાજ તમારા ઠેકાણા નહીં.
છેલ્લી કડી આજે શેરવાની પહેરી ને એ રવિવારી ભરાય છે, રવિવારી ગાયત્રીમાં. એટલે એમ મફતે નથી લીધી હો, અઢીસો રૂપિયા આપ્યા. જમાઈએ સૂટ પહેર્યા, નીચે પચીસ પચીસ રૂપિયાના રબરના બે બૂટ પહેર્યા, સૂટ પહેર્યા, બૂટ પહેર્યા, તો એના હલવાના ઠેકાણા નહીં.
જમાઈ રાજ તમારા ઠેકાણા નહીં, જમાઈ રાજ તમારા ઠેકાણા નહીં.
એકડો આવડ્યો, બગડો આવડ્યો, ત્રગડો તો આવડ્યો નહીં.
જમાઈ રાજ તમારા ઠેકાણા નહીં, જમાઈ રાજ તમારા ઠેકાણા નહીં.
મોટો માંડવડો રોપાવો,
મોટો માંડવડો રોપાવો, ઝીણી સાંજનીએ સવરાવો માણરા. માનવ આજ તોરણિયા બંધાવો માણારા. માંડવડે કાંઈ મોતી રે વધાવો માણારા. બેના નાના તેડાવો રમેશ ભાઈને તેડાવો માણારા. બેના નાનાને તેડાવો જીતુભાઈને તેડાવો માણારા. માણેક સાબ મોતીને વધાવો માણારા. માંડવડે આજ ચોકલિયા વધાવો માણારા.